નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
માંડવીમાં આંખલા યુદ્ધે 40 વર્ષની મહિલાને હડફેટે લઈ મૃત્યુ નિપજાવ્યું, હાઈકોર્ટના આદેશનો અમલ થતો નથી. માંડવી શહેરમાં આંખલા યુદ્ધમાં 40 વર્ષની મહિલાએ જીવ ગુમાવ્યો. Bhachau, Bhuj, Gandhidham વગેરે અનેક નગરપાલિકા વિસ્તારમાં રખડતા પશુઓ નાગરિકોને ઝપેટમાં લઈ મોતને ઘાટ ઉતારે છે. હાઈકોર્ટના સ્પષ્ટ આદેશ હોવા છતાં નગરપાલિકાના અધિકારીઓની રખડતા પશુઓ પકડવા માટેની ઉદાસીનતાને કારણે લોકો જાન ગુમાવે છે. હાઈકોર્ટે રખડતા ઢોર માટે જે તે શહેર ગામના મુખ્ય અધિકારી જવાબદાર થશે તેવું જણાવ્યા હોવા છતાં રખડતા પશુઓ નાગરિકોને ઝપેટમાં લઈ રહ્યા છે. માંડવીમાં આખલા યુદ્ધમાં દુર્ગાપુરના 40 વર્ષીય મહિલા જયાબેન વાલજીભાઈનો જીવ લીધો છે. કચ્છના જાગૃત નાગરિકો આવા કિસ્સામાં જે તે નગરપાલિકા હાઈકોર્ટના આદેશની અવગણના કરે છે તે માટે કોર્ટમાં જઈ રજૂઆત કરવી જોઈએ તેમ કાયદાવિદોએ જણાવ્યું હતું. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.